વડોદરાના પાદરા નજીક આવેલા મહીસાગર નદી પરના ગંભીરા બ્રિજ એ તૂટી પડતા બિસ્કિટની જેમ એ બ્રિજની એક વચ્ચેનો બંને પિલ્લર વચ્ચેનો એક સ્લેબ એ તૂટી પડતા રમકડાની જેમ વાહનો એ પસાર થતા હતા એ સીધા જ નદીમાં ખાબક્યા. જિલ્લા કલેક્ટર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે અને નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ એ બ્રિજ જે તૂટ્યો છે એમાં 2 ટ્રક, 2 ઇકો કાર સહિત અન્ય કેટલાક વાહનો અંદર ખાબક્યા છે. કેટલા લોકો અંદર ગયા છે, કેટલા લોકો ડૂબ્યા છે, કેટલા લોકોનું રાહત કામગીરી ચાલી રહી છે, આ તમામ માહિતી એ તમામ બચાવ કાર્ય પૂર્ણ થયા બાદ સામે આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વહેલી સવારે 8 વાગ્યાની આસપાસ વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ એ તૂટી પડ્યો. લગભગ આ બ્રિજ બન્યો એને 30 કરતાં પણ વધારે વર્ષનો એ સમયગાળો થયો છે અને એક વખત એ વિપક્ષે આક્ષેપ કર્યા છે કે આ બ્રિજ એ ગમે તે ઘડીએ તૂટી શકે એમ છે, આ બ્રિજને રિપેરિંગ કરાવો, પરંતુ ન તો આ બ્રિજની કોઈ રિપેરિંગ કામગીરી થઈ, ન તો આ બ્રિજ એ બંધ કરવામાં આવ્યો. આજે વહેલી સવારે 8 વાગ્યાના અરસાની અંદર બે પિલ્લરના વચ્ચેનો ભાગ એ સ્લેબ એક રોડનો બ્રિજનો તૂટી પડતા લગભગ એ બે લોકોના અત્યાર સુધી એ મૃત્યુ થયાના સમાચાર સામે આવ્યા છે. 3 કરતાં વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ તેમ છતાંય એ બ્રિજની અંદર કેટલાક લોકો એ હજુ સુધી તે નથી મળી આવ્યા, તેમનું રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. અને કલેક્ટરે એ જવાબ દેતા એવું પણ કહ્યું કે જે કોઈ પણ વ્યક્તિ જવાબદાર છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ત્યાં પહોંચેલા કલેક્ટર એ શું જવાબ આપી રહ્યા છે, શું કઈ નિવેદન આપ્યું એ સાંભળો.
મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે 7:45 આસપાસ કોલેપ્સ થયો હતો.
એ ભાઈ, બંધ કર ને આ.
એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વેહિકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે 5 લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી 1 કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ, સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસનો કરીશું.
તો આ બ્રિજ તૂટ્યાના એ દ્રશ્યો, આ વિચલિત કરી દેતા એ દ્રશ્યો છે કે જ્યારે આ એક ઘટના બની એ દરમિયાન ત્યાં ઉપસ્થિત કેટલાક લોકો કે જેમને પોતાના મોબાઈલની અંદર આ દ્રશ્યો એ કેદ કર્યા. જો કે જ્યારે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ ત્યાં પહોંચી ચૂક્યા હતા અને સરકારની અંદર આખી આ ઘટનાનો રિપોર્ટ એ સબમિટ કરાવવાનો છે, રિપોર્ટ એ આપવાનો છે, તેને ધ્યાને લઈને ત્યાં જે ડ્રોન કેમેરાના મદદથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો આપ જુઓ કે બે પિલર વચ્ચેનો કેટલો મોટો ભાગ છે કે જે સીધો જ એ નદીની અંદર ખાબકી ચૂક્યો છે અને ત્યાં એ કેટલાક નદી ઉપર પસાર થતેલા વાહનો કે જે તેની સાથે પણ નદીની અંદર ખાબક્યા છે. આ મહીસાગર નદી છે કે જે પાદરાની નજીક આ ગંભીરા બ્રિજ આવેલો છે. આ બ્રિજની ઊંચાઈ પણ એટલી જ છે અને સાથે જ મહીસાગર નદીની લંબાઈ પણ એટલી છે. લગભગ 850 કરતાં પણ વધારે મીટર આ લાંબો બ્રિજ છે અને વર્ષ 1986માં આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજની ઊંચાઈ પણ એટલી રાખવામાં આવી છે કેમ કે નદીનું પાણીનું વહેણ એ અહીંથી વધારે ગતિથી જતું હોય છે અને તેના કારણે આ પ્રકારની સ્થિતિમાં આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. અને આ બ્રિજ બન્યો એને લગભગ 30 કરતાં પણ વધારે વર્ષ થયા. અનેક વર્ષોથી એ સમસ્યાઓ, એ પત્રો એ લખાતા હતા આ બ્રિજને લઈને કે આ ગંભીરા બ્રિજ એ ગમે તે ઘડીએ તૂટી પડે તેવી સ્થિતિની અંદર છે, પરંતુ તેમ છતાંય બ્રિજ બંધ ન કર્યો અને આજે આ બ્રિજ તૂટ્યો.
અત્યાર સુધી જે સમાચાર સામે આવ્યા છે કે 2 લોકોના મૃત્યુ થયા છે, પરંતુ આ આંકડો હજી પણ વધી શકે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. આપ એ વિસ્તારની અંદર છો અથવા તો આપને આ ઘટનાથી કઈ માહિતી છે તો અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.